વડોદરાના રાવપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ગુમ થયેલા તેત્રીસ જેટલા મોબાઈલ ફોન, જેની કિંમત આશરે ચાર લાખ ચુમ્માલીસ હજારની છે, તે તમામ મોબાઈલ ફોન વડોદરા શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ દ્વારા મોબાઈલ માલિકોને સુપ્રત કરવામાં આવ્યા હતા. વડોદરાના રાવપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી બેથી ત્રણ મહિના અગાઉ ગુમ થયેલ ત્રીસથી વધુ મોંઘા મોબાઈલ ફોન ગુમ થવાની ફરિયાદની સામે ત્રીસથી વધુ જેટલા મોબાઈલ ફોન, જેની આશરે કિંમત રૂપિયા ચાર લાખ ચુમ્માલીસ હજાર જેટલી આંકવામાં આવી છે, તે તમામ મોબાઈલ રિકવર કરવામાં આવ્યા હતા. વડોદરા શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ આવા પ્રકારના તમામ મોબાઈલને મોબાઈલ માલિકોને પરત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. ત્યારે આજરોજ વડોદરાના રાવપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ગુમ થયેલા તેત્રીસ જેટલા મોબાઈલ ફોન રિકવર કરી મોબાઈલ માલિકોને સુપ્રત કરવામાં આવ્યા હતા. રાવપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા એસએસજી હોસ્પિટલ, નવલખી મેદાન વગેરે જેવી જગ્યા પરથી ગુમ થયેલા મોબાઈલ માલિકોને પરત આપતા તેઓમાં અનોખી લાગણી જોવા મળી હતી, તેમજ પોલીસ પ્રત્યેનો વિશ્વાસ દ્રઢ બન્યો હતો. પોલીસની આ કામગીરીને મોબાઈલ પાછો મેળવનાર મોબાઈલ માલિકોએ બિરદાવી હતી. આ પ્રસંગે વડોદરા શહેર પોલીસ એસીપી સી ડિવિઝનના અશોક રાઠવા તથા રાવપુરા police station police inspector કે કે જાદવ તથા રાવપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ વિશેષ ઉપસ્થિત રહી તમામ મોબાઈલ માલિકોને મોબાઈલ સુપ્રત કર્યો હતો.
અ, સરકારશ્રી દ્વારા અ, જે કોઈ વ્યક્તિ છે એનું કોઈક વસ્તુ ચોરી થઈ ગઈ હોય અથવા તો ગુમ થઈ ગઈ હોય, તો જે કંઈ કંઈ પોલીસમાં રજીસ્ટર થયેલું હોય તો એના મૂળ જે માલિક છે અને એનો મુદ્દામાલ પરત થઈ જાય એના માટે તેરા તુજકો અર્પણ એક કાર્યક્રમ ચલાવવામાં આવે છે. અને અ, વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબ, એડિશનલ સીપી સર અને ઝોન ડીસીપી અભય સોની સાહેબની સૂચનાથી આજે અ, રાવપુરા પોલીસ સ્ટેશન છે તેનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ છે અહીંયા રાખવામાં આવેલ છે, જેમાં છેલ્લા મહિનામાં લગભગ તેત્રીસ જેટલા મોબાઈલ છે એ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા, જેમાં પોલીસ સ્ટેશનના પીઆઈ છે જાદવ સાહેબ છે, બીજા એએસઆઈ હેમરાજસિંહ, ગુલાબસિંહ, જગમાલભાઈ, મનીષભાઈ, કાનાભાઈ અને જે મોબાઈલનું સીઆઈ પોર્ટલમાં કામ કરે છે ધ્રુવરાજસિંહ, એ બધાએ પ્રયત્નો કરીને તેત્રીસ જેટલા મોબાઈલ છે એ છેલ્લા મહિનામાં રિકવર કરેલ છે, જેની કુલ કિંમત ચાર લાખ ચુમ્માલીસ હજાર જેટલી છે. અને જે કંઈ આના મૂળ માલિકો હતા એ મૂળ માલિકોને આજે તમામ મોબાઈલ છે આજે પરત કરવામાં આવેલ છે.